અહીંયા છે ને એક સાથે 8 8 10 10 તાવડા એક જ ધારા ચાલુ હોય છે. આમ જો છે ને પાછા દેશી ચૂલે બનાવીને ઢોસા ખવડાવે છે, અનલિમિટેડ ખવડાવે છે. આ બાજુ જોવો ને તો બધાને ફ્રીમાં પાણીપુરી ખવડાવે. તમારે જેટલી પાણીપુરી ખાવી હોય એટલી બધી ફ્રીમાં ખવડાવે. જો આ ભાઈ બધા વેટિંગમાં ઊભા છે, પાછળ લાઈન છે, લેડીઝ હોય તો ભલે અને જેન્ટ્સ હોય તો ભલે, બધાને અનલિમિટેડ ખવડાવે છે. પાણીપુરી સાવ મફતમાં. એટલું જ નહીં, અહીંયા મંચાવ સૂપ ફ્રીમાં ખવડાવે છે. હવે તમને એવું થતું હશે કે પાણીપુરી અને મંચાવ સૂપ કેવી રીતે? હા ભાઈ, ખવડાવે છે. હવે તમને બતાવું, જો આ ભાઈ અત્યારે બનાવ્યો છે મસાલા ઢોસો. આ ભાઈ જો અહીંયા આ શેઠ પોતે છે, જો હાયરા હાયર થયા. ભાઈ, તમને આમ ઘડે પાણી પાણી પીવાનું મન થાય કે ન થાય ક્યારેક?
આમાં ટાઈમ જ નથી મળતો, ટ્રાફિક જ ડેઈલી એટલું હોય, શું ટાઈમ મળે આમાં?
શેઠ પોતે આમ જો પીરસે છે, અનલિમિટેડ ઢોસા ફ્રીમાં ખવડાવે છે. અને રાજકોટમાં આપણે એક એવી પેલી એક જગ્યા છે, પહેલી વાર વિડીયો બનાવ્યો હતો ને આજે પણ એક ધારો રિસ્પોન્સ મળે. તમે ગમે ત્યારે આવો. કેટલું વેઇટિંગ છે લાલભાઈ અત્યારે? અડધો કલાકનું વેઇટિંગ અત્યારે છે. જો અંદર એટલો ટ્રાફિક છે. આ બાજુ જોવો તો હજી બધા વેઇટિંગમાં બેઠા છે. ભાઈ હજી જો વેઇટિંગમાં લખવા વાળા તો ભાઈ અત્યારે પાછા નવરા થઈ ગયા. ભાઈ, કેવડું વેઇટિંગ બોલે તમારી પાસે અત્યારે?
અત્યારે અડધી કલાક તો ચાલુ જ હોય રનિંગમાં માટે, કાયમીના માટે.
કાયમીના માટે અડધી કલાક તો ટાઈમ લઈને જવું પડે ને, કારણ કે
અડધી કલાક તો હોય જ કાયમી. હા, ટાઈમ લઈને જવાનું. અડધી કલાકથી 20 મિનિટનો ટાઈમ લઈને જવું.
શું વાત છે ભાઈ, એમ જ કે તમે ટાઈમ લઈને જાઓ અડધી કલાક, કારણ કે અહીંયા આમ તમે ગમે ત્યારે જોવો ને તો લાઈન ચાલુ ને ચાલુ જો, ચાલુ ને ચાલુ.
હા, ડેઈલી.
કેમ કે અહીંયા પાણીપુરી અનલિમિટેડ ખવડાવે, મંચાવ સૂપ તમને અનલિમિટેડ પીવડાવે છે, જેટલું પીવું હોય એટલું. 120 રૂપિયામાં અનલિમિટેડ ઢોસા છે. ઢોસાની સાથે મંચાવ સૂપ ફ્રી આપે, પાણીપુરી ફ્રી આપે, સાથે પાવભાજી ફ્રી આપે. ઢોસામાં કેટલી વેરાયટી? ત્રણ ને, પેપર ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર ઢોસા, આ બધું અનલિમિટેડ માત્ર 120 રૂપિયામાં. ગમે એ વ્યક્તિ આવે, ગમે એટલા ઢોસા ખાઈ જાય, ક્યારેય ના જ નહીં પાડવાની, દિલથી ખવડાવવાના. એમાં જે મટીરિયલ વાપરે કઈ ઘટે જ નહીં. એકવાર ખાઈ જાય એટલે એને અનેક વાર આવવાનું મન થઈ જાય. હવે અહીં બધા જમે છે ને એમને જ આપણે પૂછીએ કે તમને કેવો ટેસ્ટ લાગે છે. બેન, ક્યારના તમે ઢોસા ખાવ છો?
અમે ક્યારના આવ્યા છીએ હો.
એમ વારો આવી ગયો ને, પણ ઢોસા કેવા લાગ્યા પછી?
હા હો. થોડીક વાર ઉભા, બહુ મસ્ત છે.
ઢોસા પછી પાવભાજી લઈ લીધી હારે જ?
હા.
પેલા પાણીપુરી ખાધી હશે ને?
પાણીપુરી ખાધી.
પાણીપુરીમાં ટેસ્ટ કેવો હતો?
બહુ મસ્ત.
પછી આવડે ના નથી પડી, જેટલી ખાવી હોય એટલી ખવડાવી ને.
એટલી ખાવી.
ઢોસાનો ટેસ્ટ કેવો છે?
દિલથી ખવડાવે, બહુ સરસ.
કેવો? હે, દિલથી ખવડાવે ને બાજી જેટલી ખાવી હોય એટલી ખવડાવે છે.
ચોથી પાંચમી વખત આવ્યા, ચોથી પાંચમી વખત આવેલા.
હે, આ બે નહીં, ચોથી પાંચમી વાર આવ્યા છે. તમે કેટલા ઢોસા ખાઈ જાવ છો?
હજી તો બે.
બે હજી ખાધા, હજી પાછા ખાવાના છે ને? અને આવડાનું ઇન્ટિરિયર આમ તમે આમ ખાલી નજર કરો, એસી વાળા ઇન્ટિરિયરમાં બેસાડીને જમાડે છે. એનું લાઇટિંગ, એનું ડેકોરેશન જો એમ થાય કે પ્રીમિયમ રેસ્ટોરન્ટ હોય ને એવી જ રેસ્ટોરન્ટ છે. 120 રૂપિયામાં આટલું બધું દિલથી અનલિમિટેડ જમાડે છે. તો મારા વાલીડાઓ, તમે રાજકોટમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને, વહેલી તકે પહોંચી જજો. જ્યોતિનગર મેઇન રોડ ઉપર ક્રિસ્ટલ મોલ વાળી શેરીમાં જ આવી જાય છે શિવ ઢોસા એન્ડ પાવભાજી. તો પાવભાજી આવી તમારા માટે, હે?
અને બધાને ખવડાવીએ છીએ. હા.
જો પાવભાજી છે ને પાછી જો માથે બટર બટર નાખીને ખવડાવો છો?
બટર નાખીને.
એટલે ખાવા આવ્યા છો, ખવડાવવા આવ્યા છો?
અમૂલ ખવડાવીએ છીએ અને ખાઈ પણ છીએ, અહીંનું જ ખાઈએ છીએ.
ખાય છે ને ખવડાવે છે. ભાઈ જો એ ભાઈ પાઉંભાજી ખાય છે. અને તમે કયા કયા ઢોસા મગાવ્યા બતાવો તો.
હાલો બતાવી દઉં.
બતાવો હાલો, નામ સહિત પાછા કહેજો હો, આમાં અમને ખબર નહીં પડતી.
નામ સાથે, નામ નામ
તમે તો આ ભૂંગરાવાળા અને ઓલા ટોપાવાળા મગાવ્યા છે.
નામ સાથે બધા આપી દઈ.
કયા કયા છે?
જો આ પેપર છે, આ જીની રોલ છે, પછી મસાલા છે, મૈસૂર મસાલા છે, અને આપણી જે સ્પેશિયલ આઈટમ છે ગોટાળો કહેવાય, સુરતનું ગોટાળો ઢોસા જે કહેવાય એ.
હા. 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 આ ગોટાળો ઢોસા છે. એમાં શું આવે? ભાજી આવે તો?
હા, નહીં, આખે આખો મસાલા જ આવે. આ પેપર આવે અને એની અંદર ગોટાળાનું જે આપણે જે આપણો જે મસાલો આવે છે, જે સ્પેશિયલ જે સુરતી જે કહેવાય એ જ આપણે આપીએ છીએ.
હા. વાહ, આ બધા આલાકાટમાં જે વેરાયટી જોઈ મળી રહે.
બધું આલાકાટ બધું મળી રહે.
જો આ બધા ઢોસા છે ને આલાકાટમાં તમારે જોઈને એ આલાકાટમાં તમને અહીંયા બધા ઢોસા મળી રહે છે. અને અનલિમિટેડ 120 રૂપિયામાં આપણે મંચાવ સૂપ, પાણીપુરી, મસાલા ઢોસા, પેપર ઢોસા અને મૈસૂર ઢોસા, આ પાંચ વસ્તુ અને પાઉંભાજી અનલિમિટેડ 120 રૂપિયામાં. બાકી આલાકાટમાં જોઈએ એ તમને બધું મળી રહે.